Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી ડભોઈ રોડ ઉપર બામરોલી નજીકમાં જ એક અકસ્માત સર્જાયો છે હાઈવે ઉપર. એમાં એક બાઇક ચાલક છે, એને કોઈ ટક્કર વાહનની વાગી કે કયા ગમે કારણસર તેની બાઇક દૂર ફંગોળાય છે. આપણે જ્યાં કેમેરો શરૂ છે ત્યાં એક મૃતદેહ હતો, ત્યાંથી આ દૂર સુધીને એની બાઇક એનો છુંદો બોલી ગયેલો છે, ખુરદો બોલી ગયેલો છે. એ પ્રકારની અવસ્થામાં એની બાઇક છે. આ કાર છે, એની પાછળ સાઈડ પર પડેલી છે બાઇક, અને આને લીધે આજે બનાવ બન્યો છે. એને લીધે ત્યાં સ્થળ પર પબ્લિક પણ ભેગી થઈ ગઈ હતી. સમી સાંજનો આ લગભગ સવા સાત વાગ્યાનો બનાવ છે અને બનાવને લીધે ચકચાર મચી ગઈ છે કે રોડ અકસ્માતમાં વધુ એક નવયુવાનનું મોત નીપજ્યું છે.
બાઈક અહીંયા પડી છે જો.
બાઇક સવારનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. લોહીની ફુવારીઓ ઉડી હતી. અને જુઓ તમે, આ બાઇક છે એની જીજે જીરો સાત સિરીઝની છે બાઇક, અને અકસ્માતમાં એનો પૂરતો બોલી ગયેલો નજરે પડે છે. બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ મોત નીપજેલું છે.